હાલો મિત્રો, ક્યુટ બર્ડ્સમાં તમારું સ્વાગત છે. ઘણા સમય પછી આપણે આ વિડીયો પાછો નાખીએ, એમ કે હમણાં ટાઈમ એટલો નહોતો અને ઉનાળો પણ હતો, એટલે ઉનાળામાં આપણે ઝાઝા બજરીને આપણે દઈ દીધા હતા, એટલે આપણી પાસે એટલો સ્ટોક પણ નહોતો. 4-5 જોડી આપણે રાખ્યા હતા, જે હારા હારા નંગ હતા એ રાખ્યા હતા 4-5 જોડી. જો આ પહેલાંના પઠ્ઠા રાખ્યા હતા એ પઠ્ઠા છે અત્યારે. આ બધી એક રેડ આઈસ પઠ્ઠો છે અને બીજો એક આપણે ઉપર પઠ્ઠો છે. આ છે ને બધી રેમ્બોના સ્પીડ પઠ્ઠા છે. આપણે બધાએ આપણે રાખ્યા હતા એ પાંચક જોડી હતા. એને જો આ વખતે બચ્ચા દઈ દીધા છે, 4 બચ્ચા આપ્યા છે, ચાર બચ્ચા છે. આ રેમ્બો સ્પીડ છે, આ પણ 4 બચ્ચા છે, એક ઈંડું છે ખરાબ છે. અને આ બીજા અત્યારે બધી બારે બાર બચ્ચા દેખાય છે, એ 4-5 જોડી રાખ્યા હતા એના બચ્ચા છે. ને આ આપણે જે રેમ્બો લઈ આવ્યા છે ને એના બે રેમ્બો લઈ આવ્યા હતા, એમાંથી આપણે 5-7 રેમ્બો અત્યારે નીકળી ગયા છે. તો સામે બેઠા એ ત્રણે ત્રણ નર છે અને એ ત્રણે ત્રણ નરની જો અત્યારે આ રેમ્બો સ્પીડ માદા છે, એને 5-6 ઈંડા એને પણ આપ્યા છે. ને ત્રણ ત્રણ નર છે ને ત્રણ માદા છે, એ અલગ કેજમાં આપણે રાખ્યા છે. એ ત્રણે ત્રણ રેમ્બો સ્પીડ છે, એટલે આગળ એના કેવા બચ્ચા નીકળશે એ આપણે જોવું. આ પણ રેમ્બો સ્પીડ છે અને એક આમાં પણ બચ્ચા છે, આ મટકીમાં પણ, એમાં આ પણ રેમ્બો સ્પીડ છે, એમાં 4 બચ્ચા નીકળી ગયા છે, 4 બચ્ચા છે. અને હજી એ બે મટકી આપણે ઈંડા છે એમાં નીકળવાને બાકી છે, હમણાં હવે થોડાક ટાઈમમાં નીકળશે. જો આની ફાઇટિંગ થઈ ગઈ હતી, આનું તો ઉપર વાળ બાળ બધી નીકળી ગયા છે, એકબીજાની ફાઇટિંગ થઈ ગઈ છે. આ બધી રાખ્યા હતા એના પઠ્ઠા છે, બાકી આપણે વેચી નાખ્યા હતા બધાય, 5-6 જોડી જ રાખ્યા હતા. અને હવે પાછા બીજા આપણે નાખ્યા છે, 10 જોડી બીજા નાખ્યા છે અને મટકી પણ હવે લગાવી દીધી છે. જે 5 જોડી રાખ્યા હતા એના જો એના બધી ઈંડા બચ્ચા છે, બાકી બીજી બધી મટકી ખાલી છે. કેમ કે હવે બ્રીડિંગ સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે આપણે પાછા વધારે નંગ નાખ્યા છે, કેમ કે હવે ઉનાળો વહી ગયો છે, વરસાદનું ટાણું પણ આવી ગયું છે અને વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે. ને હવે આના પછી શિયાળો પણ આવશે. એટલે જો આ રેડ આઈસ માદા છે એને 5-6 ઈંડા એમાં પણ છે. અને બીજું આગળ તો બધી મટકીઓમાં જોઈએ તો આ બધી જૂના આપણે પાસે જે બર્ડ હતા ને બજરી, એ બધી અટાણે ઈંડા ઉપર છે, ઈંડા ઉપર ને અમુક બચ્ચા ઉપર ને 5-7 જોડી, બાકી બીજા બધી અત્યારે ખાલી છે. હવે શરૂઆત થઈ છે, મિટિંગ પણ હવે કરે છે ને, એટલે હવે ઈંડા બચ્ચા હવે દેખાશે આપણે. હવે આગળ સ્ટોક આપણે 8 મહિના આપણે હવે આપણે રાખશું ને પાછા 2-3 મહિના આપણે ઉનાળામાં કાઢી નાખીએ, કેમ કે ઉનાળામાં ગરમીના આપણે બ્રીડિંગ થાય નહીં ને એ હાફે એકદમ, એટલે આપણે ઓછા બર્ડ્સ કરી નાખીએ એટલે એને પણ મજા આવે હરવા ફરવાની. મટકી પણ ઉતારી નાખીએ છીએ. જો આપણે આ રેડ આઈસ માદા છે. રેડ આઈસ આપણી પાસે માદા હતી, 10-12 માદા હતી, હવે 2-3 માદા જ રાખી આપણે, બાકી બીજી બધી દઈ દીધી. હવે આપણે લગભગ મોસ્ટ ઓફ આપણે જોઈએ તો મટકીમાં ખાલી છે અને અમુક મટકીમાં આમ ઈંડાની તૈયારી છે. અને જે આ બધી હમણાંના પઠ્ઠા લઈ આવ્યા છે આપણે એ છે. આ મટકીમાં જોઈએ તો આમાં 3-4 ઈંડા દેખાય છે. આગળની મટકી જોઈએ તો આગળની મટકીમાં આપણે ખાલી છે, આ મટકીમાં કંઈ છે નહીં. એ બધી હવે મટકી સિલેક્ટ કરશે. જો આમાં 3, 5, 6 ઈંડા દેખાય છે. હવે ઈંડા મૂકવાનું ચાલુ પણ કરી દીધું છે. 10 જોડી આપણે અલગથી પાછા લઈ આવ્યા છે, જે સ્પેંગલ છે અને અમુક પાઇટ છે, એવી જોડી લઈ આવ્યા છે. અને રેમ્બોમાં પણ આપણી પાસે પહેલેથી જે હતા એના બચ્ચા અત્યારે તૈયાર થઈ ગયા છે. હવે એની મિટિંગ ચાલુ પણ થઈ ગઈ છે, હવે ઈંડા આપવાની તૈયારી ઉપર છે. એટલે આ વખતે આપણે રેમ્બોમાં જોવું કે કેટલાક રેમ્બો બચ્ચા નીકળે. આ પણ એક સ્પ્રીટ રેમ્બો છે, જે રેમ્બો છે એનું સ્પ્રીટ છે આ પણ, એટલે પરફેક્ટ રેમ્બો નથી, પણ આમાંથી કદાચ નીકળી શકે. આ ઈંડા મૂક્યા છે અન્ય, એમાંથી એકાદું બે બચ્ચું રેમ્બો નીકળી શકશે. આગળની ઉપર જોઈએ તો ઉપર ખાલી છે, નીચે એમની મટકી જોઈએ તો પણ ખાલી છે. આગળ જોઈએ તો ઉપરની મટકી પણ હવે લગભગ 15-20 મટકી ખાલી છે, બાકી 5-7 મટકીમાં જ અટાણે ઈંડા બચ્ચા છે. જો આ આગળની મટકી જોઈએ તો આમાં 4-5 બચ્ચા, ચારક બચ્ચા દેખાય છે, એ મોટા છે. બાકી આપણે જો આ ઉપર બેઠા છે બર્ડ્સ, અમુક એમાં પઠ્ઠા છે અત્યારના, અમુક મોટા છે. અને આપણે આ કેજ, બે કેજ અલગ રાખ્યા છે આપણે. આ પણ રેમ્બો સ્પ્રીટ છે, જો રેમ્બો સ્પ્રીટ છે આ પણ. આ એક લાલ લાલ આંખવાળો રેડ આઈસ નર છે લૂંટીનો, એની જોડી આ છે. એ આમાં 3-4 બચ્ચા છે, એની જોડી આ છે, કઈ મસ્ત માદા છે. ને બીજો જે બ્લુ નર છે ને, બ્લુ આ નર, એની જોડી અહીંયા છે, આ બીજી મટકીમાં છે. આપણે અલગ એક બે પિંજરા અલગ રાખ્યા છે. આપણે પિંજરા પણ આ આપણે હાથે જ બનાવી લઈએ, હાથ જાળી લઈ અને આપણે ઘરે પણ, ઘરે નવરા હોય ત્યારે પિંજરા બનાવી લઈએ. જો આ એની જોડી છે, આ પણ રેમ્બો સ્પીડ છે બે.
એટલે આ વખતે રેમ્બો ઉપર કામ કર્યું છે, જો કેટલાક બચ્ચા નીકળે કેટલા નહીં. બાકી કોમેન્ટ કરજો ને નવા તમે હોય તો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબને ચેનલને કરતા રહેજો, એટલે આપણે પણ વિડીયો બનાવવાનું આગળ જારી રાખીએ. પિંજરા પણ આપણે હાથે જ આપણે અહીંથી સિટીમાંથી જાળી લઈ અને હાથે જ આપણે પિંજરા બનાવી લઈએ છીએ. એટલે એ પણ કંઈ ઉપાધિ નથી. બે આપણે પિંજરા હમણાં બનાવ્યા હતા અને એક મોટું પિંજરું બનાવ્યું હતું, એને ખાલી કરી નાખ્યું છે અને આ બધાને ભેગા હમણાં કરી દીધા છે. અને જે અલગ બે પિંજરા રાખ્યા છે એમાં આપણે રેમ્બોના સ્પ્રીટ રાખ્યા છે, એટલે એક પિંજરામાં બે જોડી છે અને એક પિંજરામાં ત્રણ જોડી છે, એટલે ટોટલ 5 જોડી છે આપણે રેમ્બો સ્પ્રીટ. એમાંથી કેટલાક બચ્ચા નીકળે એ આગળ આપણે જોશું.